નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન બીએસવીએસ આર સેટી વડોદરા ખાતે નીચે જણાવેલી જગ્યાઓ માટે લાયક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. સ્થળનું નામ જોઈએ તો વડોદરા, વડોદરા જિલ્લો, ગુજરાત. પોસ્ટનું નામ છે ફેકલ્ટી એક. સેકન્ડ નંબરની જે જગ્યા છે તે વડોદરા, વડોદરા જિલ્લો, ગુજરાત. એટેન્ડન્ટ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. મિત્રો, આ બરોડા સ્વરોજગાર સંસ્થાનની અંદર કુલ બે જગ્યાઓ પર ભરતી થવાની છે, જેમાં પ્રથમ જગ્યા છે ફેકલ્ટી અને સેકન્ડ નંબરની જગ્યા છે એટેન્ડન્ટ. હવે મિત્રો, આપણે આ જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ફેકલ્ટીની અંદર સ્નાતક થયેલા ઉમેદવારો અરજી કરી શકે છે. અહીં પગાર ધોરણ એટલે કે મહેનતાણું ત્રીસ હજાર રૂપિયા સંયુક્ત પગાર મળવાપાત્ર થશે. હવે મિત્રો, એટેન્ડન્ટ માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ દસ પાસ થયેલા ઉમેદવારો અને સ્થાનિક ભાષા એટલે કે ગુજરાતીની જાણકારી ધરાવતા હોય તેવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં પગાર ચૌદ હજાર મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત મિત્રો અહીં કરીએ તો બાવીસથી ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યામાં અરજી કરી શકે છે. લાયક ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રો સાથે યોગ્ય રીતે ભરેલું અરજી ફોર્મ મોકલવું જોઈએ. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી બે બાર બે હજાર પચીસ સુધીમાં અરજીઓ રજિસ્ટર પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટ દ્વારા નીચેના સરનામે મોકલવાની રહેશે. બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન, જગદીશ ફરસાણ પાસે, ન્યૂ વીઆઈપી રોડ, ખોડિયારનગર ચાર રસ્તા, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો બાવીસ. નિયત તારીખ પછી પ્રાપ્ત અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. પરબીડિયા ઉપર સ્પષ્ટપણે ફેકલ્ટી અથવા એટેન્ડન્ટની જગ્યા માટે અરજી લખેલું હોવું જોઈએ. મોબાઈલ નંબર અને ઈમેલ સરનામું લખવું ફરજિયાત છે. તો મિત્રો, આ જાહેરાતને તમારે આપવામાં આવેલી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી અને જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત જો તમે ધરાવતા હોય તો જરૂરથી આ જગ્યા ઉપર અરજી કરવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.